Good morning, जय सोमनाथ। आज फिर से आ गए हम नए व्लॉग के साथ। हाँ जी हाँ, नए व्लॉग के साथ, नए व्लॉग के साथ आज हम उठे
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
सवा दस बजे।
શાબાશ.
તમને એમ લાગતું હશે કે આલું રોજ રોજ મોડે મોડે ઉઠે, કાલે તો વોટિંગ ડે હતો સમજ્યા, પણ આજે અમારો રવિવાર છે, આજે બુધવાર છે ભાઈ. તો આજે રાજકોટનો રવિવાર છે, રાજકોટનો રવિવાર, મેટોડા જીઆઈડીસીનો રવિવાર, અમારો રવિવાર. તો આજે પણ આપણે મોડા ઉઠ્યા છે. હજી હજી આપણે સુતા જ રહે. તે ભગવાનને શુક્ર મનાવો કે ભગવાને એમ કીધું કે લાઇટ બંધ કરો હલકુને. તો જીઈબીનો આજે લાઇટનો કાપ હતો ને, તો લાઇટ વહી ગઈ, પંખો બંધ થયો, એટલે આપણે ઉઠ્યા. બાકી આજે આપણે પડ્યા રહે કાલની જેમ
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બરાબર એક વાગ્યા સુધી. હાલો ભાઈ, હવે ઉઠી તો ગયા છે, આજે કંઈ કામ તો છે નહીં. કામમાં કાલ તો જો બધું હતું, ઘરની સાફ સફાઈ કાલે કરી નાખી હતી, બાલ્કની ધોઈ નાખી હતી કાલે. કચરો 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 પડ્યો હોય છે ડોલ નાખવાનો, આ ભાઈ એ તો જિંદગીમાં રહેવાનું જ છે. એ કચરાની ડોલ ને બીજો બીજું કામ પણ દેખાઈ ગયું ભાઈ, આપણે બતાવું તમને,
रुको जरा, सबर करो।
દિખાતે. ચલો આ તમે જો, ઢગલો થઈ ગયો કપડાનો. હજી આપણે પરમ દિવસ કપડાં ધોયા હે, પરમ દિવસ ડોલ ભરીને કપડાં ધોયા હે આખા, મશીન મશીન ભરાઈ ગયું હતું આખું. હવે પાછા ઢગલા થઈ ગયા, શું કરવાનું મારે હવે આનું? તો હાલ જે હોય ઉઠી તો ગયા, ટેટુ બ્રશ કરી લઈએ, પછી કંઈ કરશું, ઈચ્છા હશે.
One, two, three, four.
A few moments later.
સાવ નીચે પડી ગઈ. અરે યાર, કપડાં કચરા વાસણ એટલા તો લોહી પીધું જ હતું. હવે છેલ્લા ત્રણ ચાર ટાઈમથી દૂધ પણ લોહી પી છે, દૂધ ફાટી ગયું બોલો. તો હવે હું દૂધ લેવા જવાનો છું, દૂધ ડાયરેક્ટ ચા જ લઈ આવીને, આપણે ચા લઈ આવીએ, નાસ્તો કરી લઈએ, બીજું તો શું થાય. જિંદગીમાં બધા લોહી જ પીતા હે, દૂધ હે, કચરા હે, કપડાં હે, વાસણ હે. આખો દી આમ કામ જ કર્યા કરવાનું, કામ જ કર્યા કરવાનું. મને એમ કે આજે આરામ છે, મસ્ત ચા નાસ્તો કરી લઉં હું, ટોસ ને ખારી ને ચા ને, પણ ક્યાંથી આરામ કરવા મળે? આમ કંઈક ને કંઈક કામ કરવાનું થઈ જાય, આમ છે ઓલું છે. તો હાલો ચા લઈ આવીએ, દૂધ લેવાના જ જવું આપણે. અને ટોસે પતી ગયા, ટોસે લેતા આવશું. હાલો ચા ને ટોસ તો હું આવ
A few moments later.
ચા, ટોસ ને મેરીગોલ્ડ બિસ્કિટ. અને હું જોઈ શકો છો આ વાળા ઓલા લાંબા ભૂંગળા ના આવે, આંગળીમાં ભરાવીને ખાતા આપણે નાના હતા ત્યારે, એ વાળા ભૂંગળા લઈ આવ્યો છે.
શાબાશ.
આમ આમ આંગળીમાં ભરાવીને ખાશું આપણે ભૂંગળા. नाश्ता वास्ता तो कर लिया है और चाय और टोस्ट ने मेरीगोल्ड बिस्किट, भूंगड़ा अभी रखा है, खाएंगे, इच्छा नहीं है अभी। नाश्ता कर चुके हैं, उसको आधा घंटा एक घंटा हो चुका है। अभी सोच रहे हैं फैक्ट्री पे आटा मार के आते हैं, फैक्ट्री बंद ही है, कुछ काम नहीं है आज। सोच रहे हैं वो थोड़ा वर्कआउट कर लें, जैसे जटियारे माथे के साथ जा नहीं सकते, तभी मस्त अपनी चोटली वाल लेंगे तेल, તો જટિયારા વાળ લેકે મારે બહાર થોડી જવાય. તો પછી ચાલો ચોટલી વાળી લઈએ ને ભાગીએ ફેક્ટરી ગયો. વિચાર છે થોડું ઘણું પણ વર્કઆઉટ કરી લઈએ આપણે, વીકમાં એકવાર તો વર્કઆઉટ કરીએ ને ભાઈ આપણે, તો બાકી બોડી ફિટ કેમ રહી? તમે લોકો રોજ કરવાનું, મારી પાસે ટાઈમ ન હોય. સવારે આ છ સાત વાગ્યાના વયા જાય, આઠ વાગ્યાના વયા જાય ને પછી સાંજે અગિયાર વાગે આવીએ, પછી તો આમ ફાટી રહ્યા હોય આપણે. તમે લોકો હું ટાઈમ હોય તો દસ મિનિટ દસ મિનિટ કરી લેવાનું વર્કઆઉટ. હાલો આપણે તો કરી લઈએ, આજ જઈને ચોટલી વાળી લઈએ. આપણે ગાડી પર તો બેસી ગયા છે, તમે જોઈ શકો છો ગાડી તડકામાં હતી. હવે બપોરનો તડકો તમને ખબર જ હોય, આખી સીટ, આખા આપણા બે ડોનટ્સ બે ગરમ કરી નાખે. <laughs> ડોનટ્સ તમે લોકો સમજી ગયા છો. ચાલો ભાગીએ ફેક્ટરી. હાલો ભાઈ, ફેક્ટરી તો પહોંચી ગયા છે, શરૂ કરીએ આપણું વર્કઆઉટ. ચલો.
A few moments later.
चलो भाई वर्कआउट कंप्लीट कर चुके हैं, थक चुके हैं, सब कुछ पानी पानी हो चुका है। तो વર્કઆઉટ કરવાની મજા અલગ આવે ભાઈ. ભલે શરીર આખું દુખે તો બોડી ફ્લેક્સિબલ થઈ જાય. બોડી બોડી આપણે ગેમ વાળવું હોય એમ વાળીએ, આપણે કામ કરવામાં કોઈ દુખે નહીં. એટલે વર્કઆઉટ કરવું જરૂરી છે ભાઈ. મારે પાસે ટાઈમ નથી મળતો, બાકી હું તો રોજ વર્કઆઉટ કરું. બાકી લોકડાઉનમાં તમે માનશો નહીં, આજ એટલી અત્યારે મારી બોડી છે ને અત્યારે એનાથી ડબલ મારી બોડી હતી. આ બાયસેપ્સ તમે જોઈ શકો છો, એટલા બાયસેપ્સ આનાથી દોઢ ગુણા હતા. ચેસ્ટ પણ વધારે બહાર હતી અને લેગ્સને તમે કટ્સ તમે જો જ તમે લોકડાઉન ટાઈમમાં મારા પાસે ફોટો હશે ને તો બતાવીશ તમને એકવાર હું. પણ તમે મારી બોડી હતી પહેલાં મસ્ત એની, પણ આ વર્ક ચાલુ કર્યું, ટાઈમ નથી મળતો, થાકી જવાય એમનેમ. એટલે કામ કરતી એટલે આપણે એક્સરસાઇઝ થઈ જ જાય એમ જ. હવે તો હું વર્કઆઉટ કરતા હોય ને તો અલગથી ફરક પડે, બોડી શેપમાં પણ આવે. તો હાલો તમે લોકોએ વર્કઆઉટ કરજો, રોજ કરો તમે લોકો. પસીના પસીના હો ગયા ભાઈ. ભલે દસ મિનિટ તો દસ મિનિટ વર્કઆઉટ કરી લેવાનું, હાથની, પગની, શોલ્ડરની, નેકની. બીજું કંઈ તમારે પુશઅપ પુશઅપ થાય કે ન થાય, ખાલી ઓલું આપણે મેં કર્યું ને પુલઅપ્સ, આમ ઉપર થઈને ટીંગાવાનું. રોજ તમે ખાલી બે કરશો ને, રોજ બે, પછી ધીમે ધીમે ત્રણ કરવાના, ધીમે ધીમે ચાર કરવાના.
બે બેના તમે ત્રણ સેટ મારો, પછી બીજે દિવસે બે બેન તમે ત્રણ સેટ પાછા તમે મારો, થર્ડ દિવસે તમે ચાર ચારના મારો. એમ તમારું આમ વીસ પચીસ તમારે થતું જાય ને તો બોડીમાં તમારે કોઈ દી આળસ તમારે કોઈ દી આવે જ નહીં. એ આખા અપર બોડીનો એક્સરસાઇઝ છે એમાં પુલઅપ્સમાં. એ તમારે ખાસ તમારે કરવાનું, ટ્રાય કરવાની. દસ પંદર દિવસે તમારું રિઝલ્ટ તમારે આવશે પ્રોપર એને, પણ ટ્રાય કરજો એકવાર. દસ મિનિટ વર્કઆઉટ તમારે રોજ તમારે કરવાનું. યોગા કરી લેવાના, વર્કઆઉટ તમારે ન થતું હોય તો યોગા કરી લેવાના. સ્ટ્રેચિંગ છે, પગની સ્ટ્રેચિંગ, હાથની સ્ટ્રેચિંગ, ગરદનની છે, સ્ટ્રેચિંગ તમે કરો ને તોય ફરક પડે ઘણી. હા, ચાલો, તમને આ દોરી કૂદતા આવડે? દોરી કૂદતા ન આવડે તો કંઈ નહીં, જમ્પિંગ જેક હોય ને આ વાળા જમ્પ કરવાના, એ કરી લેવાનું. એટલે ભાઈ બોલી બોલીને એક્સરસાઇઝ કરી કરીને થાકી ગયા છે, થોડુંક પાણી પી લઈએ આપણે.
सही पकड़े हैं।
એટલે એ પણ ખાસ ખ્યાલ રાખવાનો. વર્કઆઉટ કર્યા પછી, યોગા કર્યા પછી કે દસ મિનિટનું વોર્મઅપ કર્યા પછી ખાલી જરાક જ પાણી પીવાનું. અડધી કલાક રહીને પછી પાણી પીવાનું, પ્રોપર પીવું હોય ને એટલું તમારે. અને પાણી હંમેશા બેસીને જ પીવાનું. આ તમને આપું છું લેસન, તમને તમને સલાહ આપું છું કે મેં આ બધી મારા જીવનમાં અનુભવ કરેલા છે. પાણી કદી ઊભે ઊભા ન પીવાય, ગમે ત્યારે પણ વર્કઆઉટ કર્યા પછી કે વર્કઆઉટ કર્યા પહેલાં ગમે ત્યારે એવું નહીં, ગમે ત્યારે પાણી પીવું ને તમે પાંચ મિનિટ બેસી જવાનું, આરામથી પાણી પી લેવાનું થોડું ઘણું. અને પાણી પીધા પછી બે મિનિટ તમે બેસો, પછી તમે તમારું કામ તમે પાછું તમે ચાલુ કરી શકો. એટલે એ પ્રોપર પાણી આપણે ડાયજેસ્ટિવ સિસ્ટમને ઇફેક્ટ કરે, પ્રોપર કરે. બાકી આપણે ઊભા ઊભા પાણી પી લે, આ છે તે છે, સીધું પાણી આપણે ઉતરે ક્યાં ખબર છે? ગળામાંથી ઉતરી, પેટમાંથી ઉતરી સીધું પગમાં જાય, અને પગમાં જે લોહી હોય ને લોહીનું પાણી થઈ જાય આખું.
क्या बोला तूने?
હા, ડૉક્ટરને તમે પૂછી લેજો, ડૉક્ટર તમને એમ જ કહેશે ભાઈ બેસીને પાણી પીવાનું તમારે. હા, જીમ ઇન્સ્ટ્રક્ટર હોય એને પણ તમારે પૂછી લેવાનું, ભાઈ બેસીને જ પાણી પીવાનું, એ પણ તમને એમ જ તમને કહેશે. હાલો, સલાહ સૂચન બહુ થઈ ગઈ છે, ભાષણ બહુ થઈ ગયા છે મારા. કાલે મોદીને વોટિંગ કરવા નહોતો ગયો, મોદીનો બધી ભાષણ મારામાં આવી ગયું છે, એટલે હું તમને ભાષણ તમને આપું છું. હાલો, ભાગ્ય ઘરે. વિચાર છે દહીં નાખવાનો માથામાં. બુધવાર છે, કામ શું છે ભાઈ, આપણે નાખી લેવું દહીં, કલાક બેસી જાઉં પંખા નીચે, બીજું તો શું હોય. હાલો ભાગ્ય ઘરે, ઈચ્છા હશે તો જ નાખશું, ન ઈચ્છા હોય તો કંઈ નહીં. ચાલો, ધૂમ મચા લે.
જોઈ શકો છો ભાઈ ગરમી કેટલી છે. ફેક્ટરીથી પાછો આવી ગયો છું. રસ્તામાંથી આપણે કેળા લઈ આવ્યા છે, દૂધ લઈ આવ્યા છે, દહીં લઈ આવ્યા છે. હા, ફૂલ ઓન તડકો છે ભાઈ, જબરદસ્ત ગરમી છે. કેટલા ડિગ્રી સેલ્સિયસ છે તમે રાજકોટમાં તમે સર્ચ મારી લેજો, મારે કહેવાની જરૂર નથી હવે. હા તો ભાઈ હલો, ઘરે તો પહોંચી ગયા છે, મસ્ત ફ્રેશ ફ્રેશ થઈ જઈએ, પછી જમવાનું બનાવવાની પ્રક્રિયા ચાલુ કરીએ, જમવાનું બનાવવાની વિધિ ચાલુ કરીએ. હા તો બહુ ભૂખ લાગી છે, ચાલો ફ્રેશ થઈ જાય પહેલાં.
A few moments later.
खाना बना लिया है, खाना बताते हैं आपको क्या बनाया है। ये हमने पापड़ तले है, ये हमारा भात है, ज़्यादा भात बना लिया है, रात को भी काम आवे। और ये हमारे मग નું शाक बनाया है। चलो मस्त ठूस लेते हैं खाना वाना। और खाना बनाते बनाते हमने दूसरा भी काम कर रहे थे।
अभी बताता है भाई, अभी बताता है।
ये ये ऐसे हम फोल रहे थे, ये पालक भी लेके आए थे ना परसों, तो ये साफ कर रहे थे, ये भी कर रहे थे। चलो ये सब साइड में बाद में करेंगे, पहले खाना वाना खा लेते हैं। जोरदार की भूख लगी है
A few hours later.
भाई। खाना वाना भी खा लिया है, माथे में दही का लपेड़ा भी कर लिया है, देख सकते हैं आप, माथे में पूरा पूरा दही लगा दिया है। बाल ऐसे चपटे हो चुके हैं, सपाट हो चुका है बाल हमारे। और यहाँ देख सकते हैं आप, पानी पानी हो रहा है इधर, ये दही का वो पानी निकल रहा है, दही उगड़ रहा है। હલો, હવે પંખા નીચે બેઠવું પડશે કલાક તો. હા ભાઈ, અત્યારે વાગ્યા છે સાડા પાંચ વાગી ગયા છે ભાઈ. જમ્યું આપણે ચાર વાગે, પછી થોડીક વાર બેઠા હતા, પછી દહીંનો લપેટો લગાડ્યો, એટલે અત્યારે સાડા પાંચ વાગી ગયા છે. આપણે અડધી પોણી કલાક કલાક તો બેઠવું પડશે પંખા નીચે આ સુકાવા દેવા માટે. પછી આપણે નાવા જશું, આ ધોવા જશું. હા તો હાલો પંખા નીચે सुखाने रख देते अपने बालों को, अपनी जुल्फे को। चलो नहा धोकर फ्रेश होकर रेडी हो चुके हैं। रेडी मतलब नाइट पैंट पहना है और नाइट टी शर्ट पहना है। जाना तो कहीं पे है नहीं, घर पे ऐसे लाइट भी चली गई है वापस। સવારે લાઇટ ગઈ હતી, બપોરે આવી ગઈ, બપોરે પાછી હમણાં સાંજે પાછી વહી ગઈ, નવ વાગ્યાનું લાઇટ ગઈ. કઈ જિંદગી એ આડી, નાઈને નીકળો પાછી ગરમી ગરમી થઈ જાય. હવે શું કરવું પણ આમાં હવે તો હું યાર. એટલે માથું ધોઈ નાખ્યું છે, થોડો થોડો સોફ્ટ દેખાય છે મને વાળ, કે ત્રણ બુધવારથી રેગ્યુલર નાખું છું દહીં, થોડો ઘણો ઇફેક્ટ દેખાય ને એમાં. રેગ્યુલરલી નાખવું પડે તો શું દેખાય ઇફેક્ટ એનો. હા ગરમી અંદર એટલી ગરમી થાય છે, પંખો નથી, લાઇટ નથી, કેમ સહન કરવી ગરમી. હલો ઘરે આમ વિન્ડો પાસે વિચારશું કંઈક કરવું હોય છે, ના કરવું નહીં, રજા જ છે.
A few hours later.
હા ભાઈ, નાહી ધોઈને બ્રશ કરીને અગરબત્તી કરીને થોડું ચવાણું પડ્યું હતું ને ખાધું હતું. પછી મોબાઈલ વાપરતા વાપરતા ક્યારે ઉઈ ગયો હુઈ ગયો હું ખબર જ ના પડી મને. અત્યારે દસ વાગ્યા છે, હમણાં ઉઠ્યો છું.
ये मार मार उसका खोपड़ी तोड़ साले का मार।
આ રજા આવે ને આડી તો આખું બોડી સિસ્ટમ ફરી જાય, હોવાનું બધું ફરી જાય. હવે વિચારો તો દસ વાગે ઉઠો, હવે હું હવે જમવાનું બનાવીશ, જમીશ. જમવાનું બનાવવાની આપણે આપણે કંઈ ઈચ્છા છે નહીં. બપોર થોડુંક ભાત પડ્યું હોય, ચટણીવાળો ભાત કરી ખાઈ પીને પાછા હોઈ જાઉં વહેલા.
શાબાશ.
વહેલું હોવું પડતું કે કાલે પાછું જવું પડશે ને ફેક્ટરી. તો ચાલો, કલ ફિર મિલેંગે નए બ્લોગ કે સાથ. વીડિયો अच्छा लगा हो तो લાइक કરો, શેર કરો, કમેન્ટ જરૂર કરો. જય હિન્દ, જય ભારત.